નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે. ધોરણ આઠ ની અંદર અસાઇનમેન્ટની અંદર મુદ્દાસર પ્રશ્નો જે પૂછાય છે પ્રશ્ન નંબર ચાર અમાં, તેની ચર્ચા આપણે આગળના લેક્ચરમાં કરી. હવે બાકીના પ્રશ્નો છે અસાઇનમેન્ટના, એની ચર્ચા આપણે આજે કરીએ. આગળનો પ્રશ્ન જોઈએ તો કે કોષ સજીવનો મૂળભૂત એકમ છે, સમજાવો. જેમ ઈંટો જોડીને ઇમારત બને છે તે રીતે જુદા જુદા કોષો એકબીજા સાથે જોડાઈ ને સજીવ શરીરનું નિર્માણ કરે છે. ઘર બનાવવું હોય દિવાલ, ત્યારે ઈંટો છે એ એક ઉપર એક ઈંટનું ચણતર કરતા જાઓ અને આખી ઇમારત બને. એ જ રીતે આપણું સજીવનું શરીર છે એ પણ આવા એકમ કોષોનું જ બનેલું હોય છે. જુદા જુદા કોષો ભેગા થઈ પેશી બનાવે છે. કોષનો સમૂહ એટલે પેશી. પેશીઓ ભેગી થઈ અવયવ બને છે, બરાબર ને? જુદા જુદા અવયવો ભેગા થઈ અને શરીરની રચના છે તે થાય છે. આમ કોષ સજીવનો મૂળભૂત એકમ છે. સમજ પડી? દરેક સજીવનું શરીર છે એ વાસ્તવમાં કોષ એકમનું બનેલું છે. કોષો ભેગા થઈ અને પેશી બનશે, પેશીઓ ભેગી થઈ અને અવયવ બનશે, અને આવા જુદા જુદા અવયવો ભેગા થઈને એક સંપૂર્ણ શરીરની છે તે રચના થાય છે. આમ શરીર છે એનો મૂળભૂત એકમ છે કોષ. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો કોષરસ. કોષરસ એ કોષરસ પટલ અને કોષ કેન્દ્રની વચ્ચે જેલી જેવા દ્રવ્ય સ્વરૂપે હાજર હોય છે. કોષરસ પટલ અને કોષ કેન્દ્રની વચ્ચે છે એ જેલી જેવું જે પ્રવાહી છે એને આપણે કોષરસ તરીકે ઓળખતા હોઈએ છીએ. કોષના બીજા અન્ય ભાગો અથવા અંગિકાઓ છે એ કોષરસમાં આવેલી હોય છે, બરાબર? કોષની અંદર જુદું જુદું કાર્ય કરવા માટેની જે કાંઈ અંગિકાઓ હોય છે એ કોષરસમાં છે તે આવેલી હોય છે. જેમ કે કણાભ સૂત્ર છે જે ઉર્જા ઉત્પન્ન કરવાનું કાર્ય કરતું હોય છે, ગોલ્ગી કાય છે, રિબોઝોમ છે જે પ્રોટીન સંશ્લેષણ માટે જવાબદાર હોય છે, રસધાનીઓ સંગ્રહ કરતી હોય છે, રંજક કણ છે એમાંથી હરિતકણ હોય તો પ્રકાશ સંશ્લેષણનું કાર્ય કરે. આ બધી જ અંગિકાઓ છે એના કાર્યો જુદા જુદા છે અને એ બધી અંગિકાઓ ક્યાં આવેલી હોય છે? કોષરસમાં.
કોષની વિવિધ ક્રિયાઓ કોષરસમાં થાય છે. કોષની જે મૂળભૂત ક્રિયાઓ છે એ બધી ક્યાં થાય છે? કોષરસની અંદર થાય છે. કોની મદદથી? તો કે આ કણાભસૂત્ર, ગોલ્ગી કાય, રિબોઝોમ, રસધાની, રંજક કણો છે, આવી જુદી જુદી અંગિકાઓ દ્વારા છે તે ક્રિયાઓ થતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ ગયું કોષરસ વિશે. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ તો કોષનું કોષ કેન્દ્ર જોઈએ. સજીવ કોષોનો આ એક મહત્વનો સંઘટક છે, બરાબર ને? આમ કોષ છે એના ત્રણ ભાગ છે તે પડતા હોય છે. એક તો એનું મુખ્ય ભાગ કોષ કેન્દ્ર છે, ત્યાર પછી આગળના પ્રશ્નોમાં આપણે કોષ રસ વિશે શીખી ગયા, બરાબર? ત્યાર પછી ત્રીજો ભાગ છે એ કોષની ફરતે આવેલું આવરણ, જેને કોષ રસ પટલ તરીકે ઓળખવામાં આવતું હોય છે. એમાંનું આ મુખ્ય ભાગ એટલે કોષ કેન્દ્ર એક મહત્વનો સંઘટક છે. તે આકાર જોઈએ તો તેનો આકાર સામાન્ય રીતે ગોળાકાર હોય છે. કોષની અંદર મધ્યમાં ગોળાકાર ભાગ છે એ કોષ કેન્દ્ર છે, જે કોષના મધ્યમાં ગોઠવાયેલું હોય છે. યાદ રાખજો કે કોષ કેન્દ્ર ક્યાં આવેલું છે? તો કે કોષના મધ્ય ભાગમાં ગોળાકાર સ્વરૂપે કોષની વચ્ચે. કોષ કેન્દ્રને સરળતાથી અભિરંજિત કરીને માઇક્રોસ્કોપ એટલે કે સૂક્ષ્મદર્શક યંત્ર, અભિરંજિત કરવું એટલે કે રંગીન કરવું. અમુક પ્રકારના જે અભિરંજક દ્રવ્યો આવે છે, જેમ કે મિથાઇલ બ્લુ છે, એનો ઉપયોગ કરી અને એને અભિરંજિત કરીએ તો જોઈ શકાય. જો એને અભિરંજિત કરતા નથી તો એને જોઈ શકાતું નથી, કેમ કે એ અતિશય સૂક્ષ્મ અંગિકા છે. તો કોષ કેન્દ્રનું માઇક્રોસ્કોપમાં જો આપણે અવલોકન કરવું હોય, એનું નિરીક્ષણ કરવું હોય, તો એને અભિરંજિત કરવું પડે છે, એને રંગવાળું કરવું પડે છે. માઇક્રોસ્કોપની મદદથી જોઈ શકાય છે. કોષ કેન્દ્ર કોષ રસથી એક પટલ દ્વારા અલગ થયેલું હોય છે. યાદ રાખજો, કોષ કેન્દ્ર છે એ કોષ રસથી એક પટલ દ્વારા અલગ થયેલું. પટલ એટલે આવરણ, પડદો ફરતું છે એ આવરણ હોય છે કોષ કેન્દ્રની ફરતે, જે કોષ રસથી એને અલગ રાખે છે, જેને કોષ કેન્દ્ર પટલ કહે છે. કોષ કેન્દ્રની ફરતે આવેલું આવરણ શું કહેવાય છે? કોષ કેન્દ્ર પટલ, જે કોષ રસ અને કોષ કેન્દ્ર વચ્ચે પદાર્થોની અવર જવરનું નિયંત્રણ કરે છે. યાદ રાખજો, કોષ કેન્દ્રમાંથી કેટલાક પદાર્થો છે એ કોષ રસમાં આવતા હોય અને કોષ રસમાંથી અમુક ઘટકો છે, તત્વો, એ કોષ કેન્દ્રમાં જતા હોય. તો આ કોષ કેન્દ્ર અને કોષ રસની વચ્ચે છે એ આ કોષ કેન્દ્ર પટલ આવેલું છે, એના દ્વારા દ્રવ્યો છે એના અવર જવરનું નિયંત્રણ થતું હોય છે. આ કોષ કેન્દ્ર પટલની અંદર સૂક્ષ્મ છિદ્ર હોય, એના દ્વારા દ્રવ્યો અંદર બહાર છે તે થઈ શકતા હોય છે.
કોષ કેન્દ્રમાં એક નાની ગોળાકાર સંરચના જોવા મળે છે, જેને કોષ કેન્દ્રિકા કહેવામાં આવે છે. કોષ કેન્દ્રમાં ગોળાકાર રચના હોય એને શું કહેવાય છે? કોષ કેન્દ્રિકા. યાદ રાખજો, કોષની અંદર વચ્ચે કોષ કેન્દ્ર આવ્યું હોય તો કોષ કેન્દ્રની અંદર છે વચ્ચે કોષ કેન્દ્રિકા હોય. કોષમાં કોણ હોય? કોષ કેન્દ્ર. તો કોષ કેન્દ્રમાં કોણ હશે? તો કે કોષ કેન્દ્રિકા. કોષ કેન્દ્રમાં દોરી જેવી સમાન સંરચનાઓ જોવા મળે છે, જેને રંગસૂત્ર કહે છે. કોષ કેન્દ્રમાં એક તો કોષ કેન્દ્રિકા હોય અને બીજું હોય આ રંગસૂત્ર. રંગસૂત્ર છે એ દોરી જેવી તાતણા તાતણા જેવી રચના હોય છે, એને રંગસૂત્ર કહેવાય છે, જે જનીન ધરાવે છે. તે આનુવંશિક લક્ષણોનું પિતૃ પેઢીથી સંતતિ તરફ વહન કરે છે. પિતૃઓના જે લક્ષણો હોય છે એ આવનારી નવી સંતતિમાં જનીન દ્વારા છે તે વહન કરે. જનીન રંગસૂત્ર ઉપર છે એ કોષ કેન્દ્રમાં હોય છે. યાદ રાખજો, જનીનો ક્યાં હોય? રંગસૂત્ર ઉપર. અને રંગસૂત્ર ક્યાં હોય? કોષ કેન્દ્રમાં. અને જનીનોનું કાર્ય શું છે? તો કે જનીનનું કાર્ય છે આનુવંશિક લક્ષણોનું પિતૃ પેઢીથી એની સંતતિ તરફ વહન કરવાનું. ત્યાર પછી આગળ જોઈએ, પ્રાણીઓમાં અલિંગી પ્રજનનની બે પદ્ધતિ વર્ણવો. પ્રજનનના બે પ્રકારો મુખ્ય, એક છે લિંગી પ્રજનન અને બીજું છે અલિંગી પ્રજનન. વિદ્યાર્થી મિત્રો, પ્રજનનના મુખ્ય બે પ્રકાર, લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન. લિંગી પ્રજનનમાં જનન કોષો હોય, નર જનન કોષ એટલે શુક્રકોષ અને માદા જનન કોષ એટલે અંડકોષ, એના દ્વારા પ્રજનન થાય. જ્યારે અલિંગી પ્રજનન છે એમાં આવા કોઈ જનન કોષો હોતા નથી. જનન કોષની વગર જે પ્રજનન થતું હોય એમ જ એને અલિંગી પ્રજનન કહેવાય. એમાંની એના પ્રકારો જુદા જુદા છે, એમાંથી આપણે બે પ્રકારની સમજૂતી આ પ્રશ્નમાં મેળવવાની છે. તો પ્રાણીઓમાં અલિંગી પ્રજનનની પદ્ધતિઓમાં એક આપણે જોઈશું કલિકા સર્જન અને બીજું જોઈશું આપણે દ્વિભાજન. કઈ કઈ પદ્ધતિ શીખીશું? કલિકા સર્જન અને દ્વિભાજન. એમાં પહેલા જોઈએ કલિકા સર્જન. કલિકામાંથી, કલિકા એટલે નાની કળી, ડાળી. આપણે ડાળી હોય તો એની પર જોયું હશે કે નાની પેલા કળી ફૂટે અને એ પછી કળી મોટી થતી જાય અને એમાંથી મોટી ડાળી છે તે થઈ જાય. તો કલિકામાંથી પ્રજનન દ્વારા નવો સજીવ ઉત્પન્ન થવાની ક્રિયાને કલિકા સર્જન કહે છે. કલિકામાંથી પ્રજનન દ્વારા નવો સજીવ ઉત્પન્ન થાય એ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? કલિકા સર્જન. હાઇડ્રાના શરીરની સપાટી પર, હાઇડ્રા નામનું પ્રાણી છે એ પાણીની અંદર વસવાટ કરતું હોય, સામાન્ય પ્રકારનું સજીવ છે, બહુકોષી શરીર હોય છે એનું.
આ હાઇડ્રાના શરીર ઉપર શરીર ઉપર કોઈ સપાટીએ ભાગ છે તે ઉપસી આવે છે. આ ઉપસી આવેલો ભાગ ધીમે ધીમે વિકાસ પામે છે અને એક કલિકા સ્વરૂપમાં ફેરવાઈ જાય છે અને શરીર ઉપર એક નાની કલિકા બને છે. અને આ કલિકા છે એ શરીરથી છૂટી પડી જાય, જે એક નાનું સ્વતંત્ર નાનું બાળ હાઇડ્રા તરીકે વિકાસ પામે છે. આ કલિકા બાળ હાઇડ્રા સ્વરૂપમાં વિકાસ પામે છે. સમજ પડી? હાઇડ્રાના શરીર ઉપર સપાટી ઉપસી આવે છે, તે નવો સજીવ છે તેને કલિકા કહેવાય છે. આ કલિકા છે એ શરીરથી પછી છૂટી પડી જાય છે અને નવા હાઇડ્રા બાળ હાઇડ્રાના સ્વરૂપમાં વિકાસ પામવા લાગે છે. અને એ બાળ હાઇડ્રા મોટું થાય, પરિપક્વ બને એટલે એના શરીર ઉપર પણ આવી કલિકાઓ છે તે ઉપસી આવે એ પણ છૂટું થાય એટલે એમાંથી પણ નવા હાઇડ્રા છે તે બનતા હોય છે. બીજી પદ્ધતિ છે દ્વિભાજન. અમીબા જેવા એક કોષી પ્રાણીઓમાં દ્વિભાજનની શરૂઆત કોષ કેન્દ્રના બે ભાગમાં વિભાજનથી થાય છે. એક અમીબા એક કોષ હોય, અમીબા એક કોષી પ્રાણી છે, એક કોષમાંથી બે ભાગ થઈ જાય એટલે બે નવા કોષ બને નાના નાના, અને બંને છે એ બાળ અમીબા તરીકે વિકાસ પામે અને ધીમે ધીમે મોટા થવા લાગે. અને એ પછી જ્યારે એ બાળ અમીબા મોટા થઈ જાય પરિપક્વ, એટલે એના કોષના ભાગ પડે. તો આ રીતે અમીબા છે એની અંદર આ દ્વિભાજન થતું હોય છે. આ દ્વિભાજનની શરૂઆત સૌ પ્રથમ કોષ કેન્દ્રના વિભાજનથી થાય. કોષની અંદર પેલા કોષ કેન્દ્ર વિભાજન પામી અને બે કોષ કેન્દ્ર બની જતા હોય છે. કોષના વિભાજનથી ઉત્પન્ન થતા બંને કોષમાં કોષ કેન્દ્ર અને કોષરસ હોય છે. બરાબર, એક કોષ કેન્દ્ર હતું એમાંથી બે કોષ કેન્દ્ર છે, અડધા અડધા થઈને વચ્ચેથી તૂટ્યું એટલે બે ભાગમાં વહેંચાઈ ગયું. પછી બંને કોષ કેન્દ્ર વચ્ચે કોષનો જે કોષરસ હોય છે એ અડધો અડધો બંને તરફ વહેંચાઈ જાય અને પછી બંને છે એ એકબીજાથી છૂટા પડી જાય એટલે બે નવા કોષ બની ગયા. આ રીતે પિતૃ અમીબામાંથી બે સંતતિ ઉત્પન્ન થાય છે, એટલે કે પિતૃ અમીબામાંથી પછી બે બાળ અમીબા બની ગયા. તો આ થયું પ્રાણીઓમાં અલિંગી પ્રજનનની પદ્ધતિ, કલિકા સર્જન જે હાઇડ્રામાં જોવા મળે છે અને દ્વિભાજન જે અમીબાની અંદર જોવા મળતી હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો માછલી અને દેડકો એક સાથે અસંખ્ય ઈંડા કેમ મૂકે છે?
બરાબર? માછલી અને દેડકો છે એ અસંખ્ય ઘણા બધા એના ઈંડા હોય. તો એનું કારણ શું કે શા માટે તેઓ વધારે પ્રમાણમાં ઈંડા મૂકે છે? તો કે આ પ્રાણીઓ સેંકડો અંડકોષો મુક્ત કરે. અંડકોષ એટલે કે અહીંયા ઈંડાઓ. આ પ્રાણીઓ સેંકડો અંડકોષ મુક્ત કરે છે અને લાખો શુક્રકોષો મુક્ત કરે છે. બરાબર? જે માદા પ્રાણી હશે એ એ અંડકોષ મુક્ત કરશે અને જે નર માછલી અને નર દેડકા હોય છે એ શુક્રકોષો મુક્ત કરે છે. તેમાંથી બધા અંડકોષો ફલન પામીને નવા સજીવોનું નિર્માણ કરતા નથી. સમજ પડી ને? જેટલા ઈંડા મૂકે એ બધામાંથી કઈ બચ્ચા જન્મ નથી લેતા, એટલે કે બધા સજીવ બનતા નથી. તેનું કારણ શું? તો કે એનું કારણ એ છે કે અંડકોષો તેમજ શુક્રકોષો છે એ સતત પાણીની ગતિ, વાયુ એટલે કે હવા તેમજ વરસાદની અસરથી પ્રભાવિત થતા રહેતા હોય છે. સમજ પડી? પાણી છે એ આપણે જાણીએ છીએ કે સ્થિર નથી, વહન પામતું હોય તો અમુક વખત એમ થાય કે જ્યાં ઈંડા મૂકેલા અંડકોષો એ પાણી સાથે ગતિ કરતા કરતા દૂર પહોંચી ગયા હોય, એની સુધી શુક્રકોષો પહોંચી જ ન શકે. પરિણામે એનું ફલન થાય ને એટલે એમાંથી બચ્ચા કોઈ દિવસ બનવાના જ નથી. તો એટલા ઈંડા એના અંડકોષો નકામા ગયા. સમજ પડી ને? તો પાણીની ગતિ, એની અંદર વાયુ અને વરસાદ વરસે તો એવા સમયમાં પણ છે એ આ ઈંડામાંથી બચ્ચા બની શકતા નથી. તો યાદ રાખશું, પાણીની ગતિ, વાયુ અને વરસાદની અસરથી તેઓ પ્રભાવિત થતા હોય છે, એટલે કે એને એનાથી નુકસાન થતું હોય છે. તેમજ બીજા પ્રાણીઓનું ભોજન પણ બનતા હોય છે. કેટલાક ઈંડાઓ છે દેડકા અને માછલીના, એ બીજી માછલીઓ કે બીજા પ્રાણીઓ છે એ પાણીમાં રહેતા હોય તો એ એનો ખોરાક તરીકે ઉપયોગ કરે, તો ઘણા બધા ઈંડાઓને અન્ય પ્રાણીઓ જ ખાઈ જતા હોય છે. બરાબર? એટલે એમાંથી નહીં બચ્ચા કાંઈ જન્મે નહીં. આથી જ અંડકોષો અને શુક્રકોષોનું મોટી સંખ્યામાં ઉત્પન્ન થવું આવશ્યક છે. સમજ પડી ને? નહીતર એમાંથી કોઈ દિવસ દેડકાના બચ્ચા થાય જ નહીં. તો આથી અંડકોષો અને શુક્રકોષો મોટી સંખ્યામાં ઉત્પન્ન થવા છે તે જરૂરી હોય છે. તેથી તેમાંથી કેટલાકનું ફલન છે તે શક્ય બની શકે. સમજ પડી ને? મોટી સંખ્યામાં હોય તો ઘણા બધા નકામા વ્યસ્ત જતા રહે, છતાં પણ કેટલાક તો બચી જાય અને એમાંથી છે તે બચ્ચા છે તે બને. સમજ પડી ને? આટલા માટે પાણીમાં ઈંડા મૂકે છે એટલે માછલી અને દેડકાના ઈંડાની સંખ્યા વધારે પ્રમાણમાં છે તે હોય છે. આગળ જોઈએ, છેલ્લો પ્રશ્ન જોઈએ તો કે ટૂંકનોંધ લખો, ટેસ્ટ ટ્યુબ બેબી પદ્ધતિ. કેટલીક સ્ત્રીઓ છે એ બાળક પેદા કરવા માટે અસમર્થ હોય છે, એટલે કે બાળકને જન્મ આપી શકતી નથી. કેટલીક સ્ત્રીઓ એના ગર્ભાશયની ખામીને કારણે છે એ ગર્ભ ધારણ કરી શકતી નથી. આવી સ્ત્રીઓની અંડવાહિની બંધ હોય છે. બરાબર? સ્ત્રીઓની અંડવાહિનીની અંદર અંડકોષ છે તે વહન પામતા હોય છે, પણ અંડવાહિની બંધ હોય કે નુકસાન થયેલી હોય તો એમાંથી અંડકોષ વહન પામી ન શકે, પરિણામે એ સ્ત્રી છે તે ગર્ભવતી બની શકતી નથી. તેથી ફલન માટે શુક્રકોષ છે તે અંડકોષ સુધી પહોંચી શકતા નથી. સમજાણું ને કે સ્ત્રીઓની અંડવાહિની બંધ હોય જેથી ફલન માટેના જે શુક્રકોષો છે એ અંડકોષ સુધી પહોંચી શકતા નથી. કેમ કે અંડકોષ ક્યાં હોય છે? તો કે અંડવાહિનીમાં. ફલન અંડવાહિનીમાં થાય તો અંડકોષ ત્યાં હોય છે, પણ અંડવાહિની કેવી છે? બંધ છે. પરિણામે શુક્રકોષો એ અંડકોષ સુધી પહોંચી શકતા નથી અને ફલન થઈ શકતું નથી અને ગર્ભ ન બને. આ સ્થિતિમાં આઈવીએફ, આઈવીએફ નામ યાદ રાખજો, એનું પૂરું નામ છે in vitro fertilization. In vitro fertilization I V F. આ સ્થિતિમાં આઈવીએફ નો ઉપયોગ થાય છે, જેમાં તંદુરસ્ત રીતે મુક્ત થયેલા અંડકોષ તેમજ શુક્રકોષ એકત્રિત કરીને યોગ્ય માધ્યમમાં લાંબો સમય સુધી સાથે રાખવામાં આવે છે. સમજ પડી કે આવી પરિસ્થિતિ જે સ્ત્રીની અંદર હોય એની અંડવાહિનીમાંથી અંડકોષને છે એ તંદુરસ્ત સારો અંડકોષ હોય એ તંદુરસ્ત એવા અંડકોષને છે તે કાઢી લેવામાં આવે અને શુક્રકોષ સાથે તેને એક ટેસ્ટ ટ્યુબમાં રાખવામાં આવે. ટેસ્ટ ટ્યુબ એટલે કે કસનળી, બરાબર ને? ટેસ્ટ ટ્યુબનું બીજું નામ છે કસનળી. તો એ ટેસ્ટ ટ્યુબની અંદર એને રાખવામાં આવે. ગર્ભા અંડવાહિનીમાં ફલન ન થાય પણ એને બહાર કાઢી અને તેમાં અંડકોષ અને શુક્રકોષને અમુક સમય સુધી સાથે રાખવામાં, એટલે બંને કોષો છે તે ભેગા થાય અને જોડાઈ જાય. લાંબો સમય સુધી સાથે રાખવામાં આવે છે. જો ફલન થાય તો જે સંયુક્ત રીતે જે કોષ જોડાણો, અંડકોષ અને શુક્રકોષ, એ સંયુક્ત રીતે જોડાય એને યુગ્મનજ કહેવાય. શું કહેવાય? યુગ્મનજ. એટલે કે અંડકોષ અને શુક્રકોષો જોડાઈ જાય, ફલન થયા પછી યુગ્મનજ બને. તેને એક અઠવાડિયા સુધી છે તે વિકસિત થવા દેવામાં આવે છે. ટેસ્ટ ટ્યુબની અંદર જ એને એક અઠવાડિયા સુધી એમાં વિકાસ થવા દેવામાં આવે છે. ત્યારબાદ એ યુગ્મનજને માતાના ગર્ભાશયમાં સ્થાપિત કરવામાં આવે છે. સ્ત્રીના ગર્ભાશયમાં ગર્ભનો સંપૂર્ણ વિકાસ થઈ બાળકનો જન્મ થાય છે. બરાબર? ફલન શરીરની બહાર થયું, પણ ફલન થઈ ગયા પછી યુગ્મનજનું સ્થાપન ગર્ભાશયમાં કર્યો અને ગર્ભનો વિકાસ છે એ ગર્ભાશયમાં થાય છે.
આ પદ્ધતિને ટેસ્ટ ટ્યુબ બેબી કહે છે. તો જેની અંડવાહિની બંધ થઈ ગઈ હોય અને માતા બની શકતી ન હોય એવી સ્ત્રીઓ છે એ આ રીતે છે તે બાળકને છે તે જન્મ આપે છે. એટલે કે આ એક ડોક્ટરી મેડિકલનો એક ચમત્કાર છે અને ઘણી બધી સ્ત્રીઓને આ રીતે આશીર્વાદ સ્વરૂપે છે એ ટેસ્ટ ટ્યુબ બેબી પદ્ધતિથી છે એ બાળકની છે એની પ્રાપ્તિ થઈ છે. તો અહીં આપણું આજનો લેક્ચર છે તે પૂરો થાય છે. Thank you for watching.